જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે અમારા અશોકભાઈના ટોકણ બોલમણું રાખવામાં આવ્યું છે, તો અહીંયા જમણવાર રાખેલો છે. આ છે અમારા અશ્વિનભાઈ. જો પેલા બે આવ્યા, ગાયો ભેંસો તબેલામાં રાખ્યું છે બધું જુઓ. તો આમાં જમણવાર રાખ્યું છે, બધું તબેલામાં રાખ્યું છે. આ લાલજીભાઈ ખાવડી આવી. ચલો પેલા ટેબલ લેતા આવીએ.
તો જમણા તો તારા ખાવા જાય.
પેલો અશ્વિને કે મારો બ્લોગ જુઓ, રિઝલ્ટ જેવું મસ્ત આવે. હા, તમે લઈને જાઓ. એક મિનિટ નો કરજો. આડું નહીં, આડું નહીં, ઊભું નહીં, આડું આડું. હાલ્યા હાલ્યા.
રાહુલ ઉતારજે ઇન્સ્ટાગ્રામ.
ખાલી એમનો નોર્મલ.
એટલે બસ.
કેમેરા ઉતારો.
ફોન આલ્યો પણ કોઈ મેળ ના પડ્યો.
બેઠાથી ચાલુ કર પેલી. આમથી લેતો લેતો આમ જા.
ભાઈ.
બધી.